નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીને અલાહાબાદ હાઈકોર્ટે ત્યારે હાઈકોર્ટે ત્યારે ફટકાર લગાવી. વિગતવાર વાત કરીએ તો રાહુલ ગાંધીને અલાહાબાદ હાઈકોર્ટે ફટકાર લગાવી છે. કોર્ટે કહ્યું કે સેનાનું અપમાન કરવું એ અભિવ્યક્તિ ત્યારે મિત્રો સ્વતંત્રમાં સામેલ નથી. લખનૌ કોર્ટ દ્વારા જારી કરેલા, જી આ મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો સમન્સ સામે ગાંધી દ્વારા ત્યારે દાખલ કરેલી અરજીને ફગાવી દીધી દેતી ત્યારે વખતે આ ટિપ્પણી કરવામાં આવી હતી. જો કે જણાવી દઈએ કે ભારત જોડો યાત્રા દરમિયાન રાહુલે ત્યારે રાજસ્થાનમાં કહ્યું હતું કે ત્યારે વધુ વાત કરીએ તો ત્યારે ચીની સૈનિકો અરુણાચલમાં ભારતીય ત્યારે સૈનિકોને માર મારી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.